તો એક્ઝિટ પોલ બાદ આમ આદમી પાર્ટીએ પણ મોટો દાવો કર્યો. ગુજરાતમાં બે બેઠક આમ આદમી પાર્ટીને મળશે તેવો દાવો કરવામાં આવ્યો છે. ઈસુદાન ગઢવીએ કહ્યું, ભરૂચ અને ભાવનગરની બેઠક આમ આદમી પાર્ટીને મળશે. ભરૂચ બેઠકથી આપના ચૈતર વસાવા લોકસભાની ચૂંટણી લડી રહ્યા હતા, તેમની જીતના દાવા થયા.
એ રીતે ગુજરાતમાં જે એક્ઝિટ પોલ જે સામે આવી રહ્યા છે, એમાં ચાણક્ય સહિતના એક્ઝિટ પોલમાં ગુજરાતમાં આમ આદમી પાર્ટીની બંને સીટ જીતી રહ્યા હોવાના અહેવાલ આવી રહ્યા છે. અમને પૂરો વિશ્વાસ છે કે ચૈતરભાઈ વસાવા 50,000થી વધુની લીડથી જીતી રહ્યા છે, જ્યારે ભાઈ શ્રી ઉમેશભાઈ પણ ભાવનગરથી મજબૂતતાઈથી જીતી રહ્યા છે. ગુજરાતની જનતા આમ આદમી પાર્ટી ઉપર વિશ્વાસ કરી રહી છે. આમ આદમી પાર્ટી મજબૂતાઈથી આગળ વધી રહી છે. જોકે હજુ પણ મને લાગે છે કે એક્ઝિટ પોલમાં ઇન્ડિયા ગઠબંધનની પણ કેટલીક સીટો ગુજરાતમાંથી જે જીતી રહ્યા છીએ અમે, એ હજુ બતાવી નથી રહ્યા, અથવા તો હજી એક્ઝિટ પોલમાં પણ મને લાગે છે ક્યાંક ઉણપ છે.